ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરત શહેરમાં કંટ્રોલ રૂમમાંથી થતી ટ્રાફિકનું કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં અધિકારીઓ સાથે બેઠક કરી ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. આ તકે હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકનું વધુ વ્યવસ્થિત પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ લગાડવામાં આવ્યા છે તેમનું નાગરિકો ખૂબ સારી રીતે પાલન કરતા નજરે પડી રહ્યા છે. સુરત શહેરમાં અકસ્માતમાં ઘટાડો લાવવા માટે રોંગ સાઇડની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે. નવા ટ્રાફિક સિગ્નલના કારણે લોકોનો સમય જરૂરથી બગડ્યો હશે, પરંતુ આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનાના અને આ વર્ષે ગયા મહિનાના અને આજની બરોબરીમાં અકસ્માતોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી, શેર કરી, ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.